Audio Jungle.
માટે કામ કરવું, જેટલું કરવું એટલું ઓછું છે. જ્યારે આપણે નાનપણમાં હતા, બાળક મૂળ તો આપણો માનવ સ્વભાવ એવો છે કે જીવવું છે તો કમાવા જીવવું છે, પૈસા માટે જીવવું છે. એટલે બાળક પણ જો ઘરમાં પૈસા લાવવાનું ચાલુ કરે તો કોને ના ગમે? પરંતુ બાળક જ્યારે નાનપણથી એના માનસ પટલ પર જેવી છાપ લગાવવામાં આવે કે આપણે જીવીએ છીએ પૈસા કમાવા માટે, આપણું જીવન ધોરણ ગમે તેવું હોય, એની પર ધ્યાન એમનું જતું નથી. મેઇન વસ્તુ બાળકોનો ઇશ્યુ એ છે કે બાળકનો યુઝ કરીને જ્યારે ઘરમાં પૈસા લાવવામાં આવે છે તો બાળકનું જીવન ધોરણ સારું રહેતું નથી અથવા બાળકની જીવનશૈલી સારી રહેતી નથી. બાળક પૈસા લાવે, it's okay. આપણે કોઈને જ્યારે બાળકને જ્યારે નોકરી આપીએ છીએ ને તો આપણને બહુ એમ લાગે કે ચલો, એક બાળકને કમાતું કરી દીધું, બાળક હવે જાતે કમાશે, જાતે ખાશે, કોઈની સામે એને હાથ નહીં ફેલાવવો પડે. પણ એક રૂમમાં જ્યારે કોઈ પણ મનુષ્યની જરૂરિયાત છે સૂર્ય, જ્યારે બાળકને સૌથી વધારે સૂર્ય, વિટામિન ડી તમને સાંભળ્યું હશે, આપણે એક ઉંમર પછી વિટામિન ડીની જરૂર પડે છે. અમે જે રીતના જોઈએ છીએ એ રીતના બાળકને ગોંધી રાખીને જે કામ કરાવવામાં આવે છે ને, એ બાળક ક્યારેય તંદુરસ્ત હોતું નથી ને કોઈ દિવસ તંદુરસ્ત થતું નથી. ને એ બાળકનું બાળક પછી કેવું થાય એ આપણે કલ્પના કરી શકીએ. એમની માનસિકતા સારી હોતી નથી અને એ માનસિકતા સાથે એ બાળક જ્યારે જુવાન થાય છે તો એ બાળક સમાજમાં કેવું વ્યક્તિ ઊભું કરે છે અથવા થાય છે એ આપણે ખાસ ધ્યાન દોરવાનું છે. ધ્યાન
તથા ઔદ્યોગિક એકમમાંથી પધારેલા પ્રતિનિધિઓનું આ તબક્કે હું સ્વાગત કરું છું, સૌને નમસ્કાર કરું છું. આજનો આ દિવસ જે આપણે અહીંયા એક કાર્યક્રમ રાખેલો છે એ ખરેખર તો વિશ્વ બાળમજૂર વિરોધી દિવસ તરીકે આપણે 12મી જૂનના દિવસે કાર્યક્રમ રાખતા હોઈએ છીએ, પણ કાલે જે કંઈ દુર્ઘટના થઈ છે અમદાવાદ ખાતે, એટલા માટે એ પ્રોગ્રામ પોસ્ટપોન કરીને આપણે આજે રાખ્યો છે. એટલે સર્વપ્રથમ તો જે ગઈકાલની દુર્ઘટનામાં મૃતક આત્માઓ છે એમને હું શ્રદ્ધાંજલિ પાઠવું છું અને આજના કાર્યક્રમને આપણે આગળ ધપાવીએ. આજના જે કાર્યક્રમની મહત્ત્વની બાબત એ છે કે સમસ્ત વિશ્વમાં બાળમજૂર વિરોધી એક અભિયાન ચલાવવામાં આવે છે ઘણા વખતોથી. ધનાઢ્ય દેશોમાં, યુરોપના દેશોમાં, અમેરિકા જેવી કન્ટ્રીમાં તો બાળમજૂરોનું પ્રમાણ નહિવત હશે, પણ એશિયાની જે આપણા ભારત સહિતની અમુક કન્ટ્રીઝ છે ત્યાં બાળમજૂરોનું પ્રમાણ ખૂબ વધારે છે. એ બાળમજૂરોનું પ્રમાણ ઘટે એવા એક આશયથી ભારત સરકાર, ગુજરાત સરકાર તેમજ આપણા સુરત જિલ્લામાં જે કોઈ જવાબદારી અધિકારીશ્રીઓને, પદાધિકારીશ્રીઓને, એનજીઓઝને સોંપવામાં આવેલી છે, એ ખરેખર ખૂબ પ્રશંસનીય બાબત છે. કારણ કે બાળમજૂરોને જો આપણે બાળમજૂરી કરતાં નહીં રોકશું તો એ બિચારા બાળકોનું આખું જીવન આગળ ચૂથાઈ જતું હોય છે. શિક્ષા વિરોધી એ લોકોને જે કંઈ બી મજૂરી કરવા માટે સમય નથી મળતો, એટલે પોષણ નથી મળી શકતું, શિક્ષણ નથી મળી શકતું, એ લોકોનો વિકાસ રૂંધાય છે. અને બાળમજૂરોનો જે વિકાસ રૂંધાય છે એ ખરેખર એની આખી વિપરીત અસર આપણા આખા દેશ ઉપર પડે છે. આખા દેશને આપણે આમાં પાછળ લઈ જઈએ છીએ. એટલા માટે જે બાળમજૂરીનો વિરોધી દિવસની આજે આપણે જે આ કાર્યક્રમ રાખીને સમજણ આપવા માટે અહીંયા ભેગા થયા છે, એ ખૂબ મહત્ત્વનો એક દિવસ છે અને આપણે એમાં ખૂબ ઊંડાણ.